શું કરી લે? હા, ઓય, શું કરી બબુ? આય આય. હા, તો પેલું બાઈક આવે જો, સંભળાય હે? આ હું લઈને રખડી તું? હા, પણ કહેજે, બોલજે બાબુ. એ છોકરા, ઓય, ચો દોડીને જઈશી? હા, ચોકન આવે તું? હા, ચકન જવાનું? હા, એ ગાડીએ ના જવાય. એ પીપી રહી છે, બોલજી. એ આ તો કોકરા લઈને શું કરી? હા હા બાબુ, બોલજી. મમ્મી. ચાણસ્મા બાબુ. હા તો ઓય બાબુ, હવે આપણી ગાડી. એ કાટ મોટામાં કાટ. ઓમે કા હે નક મારસી. જો, એ આવું આવ્યું, આવું આવ્યું. ચકણે કઉ, ચકણે એ બેઠું કઉ. જો દોડજે હો. એ કઉ જોડે ઉપડ્યો.
અને તું આ કોકરા લઈને શું કરી? હા, રમી નહીં? હા હા બાબુ, આમ તાકતો ખરી મારે હમો. અય છોકરા, હા, એને શું કરવાનું બોલજે મારે હમો. હા, ઓય ઉભો રે. મમ્મી ચાજી? હા, મમ્મી ચાજી? આ છોકરો ગોટતો નથી, રમવામાં ઊંચો નથી આવતો. એ પેલા કૌરી જો, એ આ બેઠું જો, કૌ જો કેટલું બધું રમે રહી જો. વાતર હોય બે જો મારશે વાતર. બાબુ તું ચોકડ આવ્યો બટી? હા, આપણી ગાડી ચોકડ પડી છે. હેડો આ કરે, હું હેડો દોડ પર દાદા બોલાવે. જો દાદા આયા, દોડજે હો, દાદા આયા, દોડજે. એ પડી ગાડી જો આપણી, દોડજે હો દાદા, દોડ દોડ. હેડો દાદા ઘરે કે હેડ હેડ હો દાદા જોડે. ઓય ઓય, જે કઈ ચીડિયું હે જો, કઈડશે ને પગમાં. હા, ઈ ના જવાય. વાં તો એ હેડ જો કૌરું જો, આરે કૌરું છે. એ જો પગમાં કરશે. હેડ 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 હેડ. જે પેલા હું કઉ બેઠું હેડ. હેડો ભાઈ, હેડો ભાઈ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો દાદા આજો, અહીંયા આજો, દોડજે પર દાદા રહેજો. જો એ આ દો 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 દો.
આ તો મહિલા વેડી વેડી શું કરી કેજી? હા, એટલે ભેગા કરીને જગા નાખવાના. હા, આટલા બધા મહિલા શું કામ ભેગા કર્યા હાથમાં? ઇકન બબુ પીપી આવે આ કરો તર. જો પીપી આવે ઇકન, જો એ પીપી આવે. હેડ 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 હેડ. ઓય પીપી આવે, હેડ હેડ જી હો. જો દાદા મારશે હમણાં. જો આ ભાઈ બાબુ તો પડી ગયો. હા, બંધ થાય. એ તો કહું છું, આ કૌરી જો, જો પેલો કૌરી જો, કેવડું મોટું હે. નહીં આગ્યું. એ જો એવડી કહું છો, એવડી જે જો જો. હી ટાટા કેજે. એ બેઠો છે કહું, એ રહે છે. એ કહું કહું એ ઉડી ગયો છે. બહુ આપણી ગાડી જો કણ હે. હા, અહીં કણ હે આપણી ગાડી? હા, પીપી જજે પીપી. શું કહી બેટી? હા, મમ્મી ચાજીએ. હા, બબુ એકન નહીં જાય બટી. ઓય જો આકન બોલે એ બંધ થઈ ગયું. હા, ઓય ભોરેજી બોલ. હા.
મોડ થાકતો નહીં મોડ. આખો દાડી દોડ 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 કરી બુડ્યા. હા તો એ પેલી મમ્મી આવી જો. એ આવી, એ મમ્મી આવી. ચોકડે મમ્મી. હા તો બબુ ઓય આય. હેડો ભાઈ, હેડો ભાઈ. આ કોની પીપી? આ રિક્ષા કોની હે? હા, તારી હે? અને તું ગાડી ચેરી કાકી હે? એ હે, એ હે. તો દાદાને ચકન છે બાબુ? હા, હેડો ભાઈ, હેડો ભાઈ. હે જો મમ્મી આવી હે. ચોકડ હે મમ્મી? મમ્મી નહીં લાયા તું ટિકિટ? લાઈક શેર સબસ્ક્રાઇબ કરવું મત ભૂલના ભાઈ. બબુજી મીડિયાનું શું કરી બેટી? હા, આકરો બોલજી તું. હવે આપણે વિડીયો બનાવ્યો છે તારો. એ બબુ, છોકરો કે મને એકલો રમવા જ દો, કોઈ ચેડે આવશો જ નહીં. જીની તીની ગાડીઓના લીટા કરો કે.
તમે જુઓ, કોકની નવી રિક્ષા હે, એમાં સડી ગયા છે. હજુ પન્ની પણ નહીં ઉતરી. એ હું તો કોક બોલશે હમણાં. નહીં આપણી. બેસી જા. બસ, પડીશ પડીશ. આગજે તું ચેરી કાકવાની. પીપી વગર પીપી. તને હાંકતે આવડે? ચેરીક હાંકવાની. પી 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 ચેરીક બોલાવાનું. આ તું બોલી ખબર જ નહીં પડતી પૂડા. હરખું બોલ ને થોડું. ચેરીક બોલવાનું. હા, આકડો તાકજે.